એક ભાઈ મને હમણાં પૂછ્યું હતું કે મનમોહનસિંહ બાપા મને મોદી સાહેબમાં બેમાં ફેર હું? મેં કાંઈ જાજો ફેર નથી, ઓલો કાંઈ બોલતો નથી ને આ બોલવામાં બાકી મૂકતો નથી, બાકી ઈના ઈ છે. હલવાના આપણે પાંચ સાત ચૂંટણી જવા ગયો, પંદર પંદર દી મત દેવું ત્યારે માઇન્ડ ખૂટશે, એકલા થઈ જવાના. મતદાનોની ક્યાં તાણ છે અને નેતાઓ એકલા થવાના મારા. હા, એક જગ્યાએ તો દોઢસો જણાએ ફોર્મ ભર્યા, ગામની સરપંચની ચૂંટણી, ત્રણસો નું મતદાન ને દોઢસો ઉમેદવાર. ગામ હલવાનું, ગામમાં મત દેવો કોને? પોતાના ને પોતાને શીકા મારવા. ગામમાં ફાફલા થોડાક વડીલો હારા હતા ને એને કીધું, એ ભાઈ આ ગામમાં હોળી હળગાવી રહેવા જો બાપા, બિનહરીફ સરપંચ કરી નાખો. એ બોલે કે એમ થોડા ફોર્મ પાછા કે અહીં. બોલે કે ભાઈ તમારા બાપા પાછા ખેંચી લે, પણ અમારે કઈ કરવું નથી એવું. કોઈ માન્યું જ નહીં સ્વામીજી. એટલે પછી ઓલા વડીલે હું કીધું, ગામમાં એક જૂનો કવો હતો બાંધેલો સરસ મજાનો, એમાં વરત નાખ્યો દોરડું, અને પછી કીધું કે જેને સરપંચ થવો એ ઉતરો. અને ક્યારે તો એ ઉતરે જ. આમાં એટલા ઉમેદવારોને હજી તમે કયો અહીંયા થાંભલે ચડી જાય કયો. હા, અત્યારે તમે જેમ કહો એમ કે. હા, જેને સરપંચ થવું એમાં ઉતરો કવામાં. કવો મોટો હતો, જળુમ કવો. બધા ઉમેદવારો હર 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 હટ કરતા દોરડા લઈ લઈને ઉતર્યા. અને પછી બધા ઉતરી ગયા ને પછી ગામે દોરડું કાઢી લીધું બહાર. પછી અંદર ડોકાઈને કીધું કે એ સને ચૂંટણી નહીં, આમાંથી જે પેલો બારો નીકળે અમારો સરપંચ. જય સ્વામિનારાયણ. હવે શું કરવું? એક હરખો પાછો સ્વામી બાંધેલો કવો, કઈ નખોણિયા લાગે એવું હતું નહીં. અને મારા વાલીડાએ કવાન તળિયે મિટિંગો કર્યું. બોલ્યો શું કરશું નાથા? કે ટેકા જાહેર કરો, બીજું હું. એમાં એક કહદાર હતો, એને કીધું કે આ એક જણાને કીધું કે અહીં દિવાલે ઊભો રહી છે ને આમ કોરે તો પાંચ હજાર આપો. તો ઓલો ઊભો રહ્યો. બીજાને કે એની માથે ખંભા ઉપર પગ દઈ અને ઊભો રહી જા દસ હજાર. ત્રીજાને કે એની માથે પગ દઈને ઊભો રહી જા પચાસ હજાર, સાઠ હજાર, સિત્તેર હજાર. છેલ્લે એક બાકી હતો ને કીધું બધાની માથે પગ દઈને ઊભો રહી જા એટલે તને બે લાખ રૂપિયા આપવા. ઓલો ઉપર વયો ગયો હાવ. પછી જેને સરપંચ થવું બાવડા પકડી પકડીને સડતો હતો, અડધે પગ્યો ત્યાં હેઠે હતો ને એનો વિચાર આવ્યો કે ઓલો ઉપર ઊભો નથી કોઈનો ભાર અને બે લાખ અને આખી પેનલનો ભાર મારે ખંભે મને મૂળ પાંચ હજાર. અને હેઠેલી રાઈડ નાખી કે હું મારો ટેકો પાછો ખેહું છું, હડુડુડું કરતો પાછો. આ પાંચ પાંચ વર્ષે આમણામાં આવ્યા જ કરવાનું, આપણે બહુ બળિતરા કરવી નહીં ભાઈ.
કારણ કે આ લોકોને બીજું જ કાંઈ કામ છે નહીં. પાંચ વર્ષ પછી, પાંચ વર્ષમાં બીજો ધંધો નથી. એક ગામમાં એક આસ્તિક રહેતો હતો, એક નાસ્તિક રહેતો હતો. બહુ સરસ પ્રસંગ. એક ભગવાનમાં માને ને એક ભગવાનમાં ન માને. કે ભાઈ કાંઈ કઈ ધાર્મિક વાત કરો એટલે ઓલો તરત કહે, એ ભાઈ આવું ધર્મ બરમ કાંઈ હોય નહીં. એટલે એ આસ્તિકના નાસ્તિકના ઝઘડામાં ગામ હલવાનું. એટલે ગામે બે ને કીધું, ભાઈ કાં તમે બે ઉછાળો ભરો ને કાં અમે ગામ બદલાવીએ, આ તમારા ઓલામાં અમે હલવાનું. એની કરતા એક કામ કરો, તમે બે જણા આખી રાત બે સત્સંગ કરી લ્યો, સામ સામો સંવાદ કરી લ્યો, એમાં જે જીતે એની ભેગું ગામ, પછી બીજા એનો વિરોધ કરવો નહીં. એટલે આખું ગામ સોરે બેઠું ને ઓલા બેન બેહાડ્યા સ્વામી. પછી બે જણાએ હામ હામી ચર્ચા શરૂ કરી. આસ્તિક હતો, એને એટલા બધા જબરજસ્ત પુરાવા આપ્યા ભગવાનના કે ભગવાન છે એનો નાસ્તિક છે એ તોડી ન શક્યો. અને છેલ્લે નાસ્તિકે ભગવાન નથી એવા જબરજસ્ત પુરાવા આપ્યા, એના એક પણ મુદ્દો ઓલો આસ્તિક તોડી ન શક્યો. હવાર થયું ને તો ઘટના શું ઘટી ખબર? આસ્તિક હતો એ નાસ્તિક થઈ ગયો, નાસ્તિક હતો એ આસ્તિક થઈ ગયો. ગામને તો એનું ઈ જ રહ્યું. એમ આમાંય ચૂંટણીએ ચૂંટણીએ ભાજપમાં ન ફાવી કોંગ્રેસમાં વયો જાય, કોંગ્રેસમાં ન આવી ભાજપમાં વયો જાય. આપણે શું ઉલાળા લીધા આમાં? આપણે લહેરથી જીવો અને સારો માણસ હોય એને ગાજરિયા દાબી ગયો, સારી વ્યક્તિ લાગે. આ આ જો તમારા ધારાસભ્ય ફર્સ્ટ ક્લાસ કામ કર્યું ત્યાં નો બધા મત દીધા. તમારા અંદરની જ્યોત હળગાવી ગયો, પછી તમારે પતંગિયાને આમંત્રણ નહીં દેવું પડે, પતંગિયા એની રીતે કૂદી કૂદીને આવશે ભલા માણસ. હો, અંદરની જ્યોત જો જળાળા નાખતી છે. આપણે જેવી તૈયારી કરશું ને એવું ભગવાન આપશે. તમે જોજો, તમે જેટલો સત્યનારાયણ ભગવાનની કથામાં શીરો કરો ને એટલું મહેમાન થાય, અને આયોજનમાં જેટલા માંડવા નાખો એટલું માણા થાય. દીકરાના લગ્નમાં જેટલા ખટારા બાંધો એટલું માણા આવે. આપણું પોતાનું જે જેટલું આયોજન હોય એ પ્રમાણે જ ભગવાન આપતો હોય. વિચાર આપણે ટૂંકા ટૂંકા રાખીએ તો પછી શું થાય? આપણે જો આપણા સૌરાષ્ટ્રમાં અથવા તો આ ગુજરાતમાં કોઈના લગ્ન થતા હોય તો ચાર ફેરા આવે ડોક્ટર સાહેબ. આપણે અહીં ચાર ફેરા ફરી અને મહારાષ્ટ્રમાં સાત ફેરા ફરે. હા, અડકમ તકડમ જે જે છે ત્યાં ત્યાં સતપતિના સાથે સાત ફેરા પડે. પાછું ફેરે ફેરે વરરાજો જે માગે એ પાછું એને સસરાને આપવું પડે. ત્યાં એવો રિવાજ, અહીંયા એવો નથી કરવો. અહીંયા તો બંધાય એ જ ઘણું છે. આપણે માગવાની વાત તો ઘરે ગઈ ટાઈમે. હમ મહારાષ્ટ્રમાં સાત ફેરા ફરે અને પાછો વરરાજો ફેરે ફેરે માગે. બરોબર ફેરા ચાલુ થયા, પેલો ફેરો ચાલુ થયો. આપણે જેટલા ફેરા ફેર્યા છે એ બધાને ખબર હશે. આમ પેલો ફેરો ચાલુ થાય એટલે પેલો ખેતર પાળ આવે, આપણે આપણે ખેતર પાળ મૂકે અને જે જે પૈણા એને ખબર છે અહીંયા અંગૂઠો અડાડવો પડે. એટલે મૂળ તો ખેતરપાળ હુઈ નથી ગયો ને એ હાટું, બીજું કઈ નહીં એમ. ખેતરપાળ જાગે છે ને નહીં એમ. આ ઓલા જેવું છે અમરીશભાઈ, એક જણો જાતો હતો, એને મુંબઈ જવું છું ને ભાવનગરથી પ્લેનમાં બેહવાનું હતું. હાંજે હૂતો હતો, સવારમાં જવાનું હતું, એટલે હાંજે સપનું આવ્યું. સપનું આવ્યું એટલે કીધું પ્લેનમાં બેહતો નહીં, ક્રેક થવાનું છે. એટલે ઓલા સપનામાં ભગવાને કીધું એટલે ભગવાનનું સાચું માની અને પ્લેનમાં ન ગયો ને હકીકતે ક્રેક થયું. પછી નક્કી કર્યું કે હવે ટ્રેનમાં વયો જાવ, એટલે ટ્રેનમાં જવાનું હતું. એટલે હાંજે હૂતો, પાછું સપનું આવ્યું ટ્રેનમાં જતો નહીં, એ ટ્રેક ઉપરલી નીકળી જવાનું. ઓલા ભગવાનનું વાક્ય સાંભળી અને ટ્રેનમાં ન ગયો ને હકીકત એવું જ બન્યું, એ પાટા ઉપરલી ટ્રેન ઉતરી ગઈ. પછી નક્કી કર્યું કે સ્લીપિંગ કોર્સમાં વયો જાવ, બસમાં રિઝર્વેશન કરાવ્યું. સવારમાં એ બીજે દી સાંજે જવાનું હતું, પાછો સૂઈ ગયો. પાછું ભગવાનમાં સપનામાં આવીને ભગવાને કીધું કે એ એ બસમાં જતો નહીં, બસ પલટી ખાવાની. પાછો ઓલો ભગવાનનું સાચું માનીને બસમાં ન ગયો, એ જ બસ પલટી ખાઈ ગઈ. સમાચાર રાજીના રેડ થઈ ગયો, વાહ ભગવાન, વાહ ભગવાન, કેવી રીતે તું મને શેતવીશો, વાહ વાહ વાહ. પછી કીધું કે હવે ટેક્સી કરીને વયો જાવ. પાછું સપનું આવ્યું કે ઈ ટેક્સી ભાડે કરતો જ નહીં, રોડે સડતો જ નહીં, નકર મર્યો. પછી હવારમાં ઊભા થઈને કીધું કે વાહ મારા નાથ વાહ, પ્લેનમાં લીધે શેચવો, ટ્રેનમાં લી શેચવો, બસમાં લી શેચવો, ટેક્સીમાં લી શેચવો, તો આ ઘોડે સીડ્યો તેથી કેમ નો શેચવો? આવડો મોટો અકસ્માત તો એ કે નો બનત એમ. પણ માણસની જે જે એ ભગવાન સેતો હોય, પણ ફરજ એ ધર્મ સમજનાર માણસ હોય એને કોઈ દી વાંધો, માણસની જે ફરજ હોય એ જ એનો ધર્મ હોવો જોઈએ. એક માણસને એ આવી રીતે બહાર જવાનું હતું, એટલે એના ચોકીદારને સપનું આવ્યું. ચોકીદાર જે હતો, ચોકીદાર એટલે રક્ષક. આ સંતો છે એ ચોકીદાર છે, એટલે જ ઉપર મેળા ઉપર બેઠા બેઠા આપણને અહીંયા ઉટકારતા હોય. એટલે ચોકીદારને સપનું આવ્યું ને એના માલિકને સવારમાં કીધું કે શેઠ તમે પ્લેનમાં જવાના? કે હા, એ એ પ્લેન હાઈજેક થવાનું છે, એમાં જતા નહીં. એટલે શેઠે સ્વીકારી લીધું કે મારો મારો ચોકીદાર જો મને એમ કહેતો હોય, બહાર મારું બંગલાનું ધ્યાન રાખનાર માણસ જો એમ કહેતો હોય કે તમારે શેઠ નથી જવાનું, તો મારે એકવાર એનું માનવું જોઈએ. એટલે માન્યું અને એ પ્લેનમાં ન ગયો શેઠ, અને ખરેખર એ પ્લેન હાઈજેક થયું.
એટલે ઈ સમાચાર મળ્યા ત્યારે ચોકીદારને બોલાવી અને એના માલિકે એક લાખ રૂપિયા આપ્યા. આલા એક લાખ રૂપિયાનું તને ઇનામ, તે મને ચેત્યો, હું બચી ગયો, પણ આ એક લાખ રૂપિયા ઇનામ આલે અને અત્યારે ને અત્યારે તું નોકરીમાંથી છૂટો. બહુ ઝીણી વાત છે. ત્યારે એ માણસ એટલું બોલ્યો કે હું કઈ રીતે નોકરીમાં લઈ, મને છૂટો શું કામ કરો, મેં તો તમને સારા સમાચાર આપ્યા. તક છૂટો એ માટે કરું છું કે ચોકીદારનો ધર્મ છે એને સુવાય નહીં. તને સપનું આવ્યું એનો અર્થ એ થયો તું સૂઈ ગયો છો એટલે તે તારી ફરજ ચૂકી ગયો છો, એટલે મારે તને નોકરીમાં ન રખાય. ભલે તને તો જ સપનું આવ્યું હોય, તું સૂતો એટલે જ તને સપનું આવ્યું છે. એમ જે જે માણસની જે જે ફરજ હોય, પેલો ફેરો ફરે એટલે એ મૂળ વાળાને જગાડે, ખેતર પાડે. ઓલો વરરાજો પેલો ફેરો ફરતો હતો અને એમાંય આપણા ગામડાના તમને કહું, આપણા ગોર બાપા દેશી ઘી ખાઈ ગયેલા હો. ઓમ શુભ લગ્ન મંડપ મધ્યે વરરાજાના પગમાલી બૂટ મોજા કાઢીને વરરાજાના જમણા પગનો અંગૂઠો ખેતરપાળને અડાડો. અણવર કે આલ્યો ગોર દાદા સો રૂપિયા, તમારો અંગૂઠો અડાડી ગયો. ગોર દાદા કે ભાઈ મારો અંગૂઠો નો હાલે, વરરાજાનો અંગૂઠો અડાડવો પડે. બાપા કે હાલ્યો બીજા બસો, પણ એ મુદ્દો રેવા ગયો. ગોર દાદા કે ભાઈ સમજણ નથી પડતી કે આમાં બધી વાતની સમજણ ન પડાય, થોડુંક સમજી જવાય. કે પણ છે હું કે બીજું કાંઈ નથી, અમે વેવાઈને નથી ખબર પડવા દીધી ને તમે ખેતરપાળને હું કામ ખબર પાડો છો? ગોર દાદા કે હજી સમજણ નથી પડતી, તા કે અંગૂઠો જ નથી, આ મોજામાં છે ત્યાં સુધી જ માફો છે. એટલે એ મહારાષ્ટ્રમાં ફેરા ફરે, બહુ ઝીણો મુદ્દો. મહારાષ્ટ્રમાં ફેરા ફરે એટલે સાત ફેરા ફરે, ફેરે ફેરે કાંઈક માગે. એક વરરાજો જામ ફેરા ફરવા ગયો, પેલો ફેરો જે ચાલુ કર્યો એટલે વરરાજો અટક્યો ને ત્યાં તો હિન્દી બોલે, મરાઠી બોલે મહારાષ્ટ્રમાં, કે સસુર કો બુલાઓ. તો સુરસુરિયા જેવું સસુર આવ્યું. બોલો જમાઈ રાજા ક્યા બાત હૈ? એ કે જો મેં માંગુગા વો દેના પડેગા. બોલ દો, જો બોલો બોલના બોલ દો, માંગ લો. તા તો આવડા જમાઈ રાજા માગ્યું, એ કે બીએમડબલ્યુ કાર જોવે, બીએમડબલ્યુ ફર્સ્ટ મોડલ. સસરા કે આપ્યું આપ્યું એમ કીધું કે મેં તને કાર આપી, તા તો વાહલી કન્યા ડોકમાં ગાળીઓ કાઢી નાખ્યો. ઓલાને કે નીકળે લુકેશ બહાર, નીકળ બહાર. અરે કે પણ ગાંડી મેં બીએમડબલ્યુ કાર માગી, પણ મારા બાપ પહેલે તે બીએમડબલ્યુ કાર માગી.
કે પણ એમાં તારે ફરવાનું નહીં થાય, તારે આમાં પછી આ કારમાં તો આપણે બેને ફરવાનું થાય. એટલે જ કહું છું, તે માગી માગીને મારા બાપ પાસે બીએમડબલ્યુ કાર માગી. આઠ દી પહેલા અમારો પરિવાર ભેગો થઈને નક્કી કરતા હતા કે આપણે આપણા જમાઈને સાલ્ટર પ્લેન દેવાનું છે. મારો બાપ તારો ડોહો તને સાલ્ટર પ્લેન દેવાનો હતો ને તે માગી માગીને ચાર વેલ વાળું માગી લીધું. નીકળ બહાર નીકળ. ઓલો કે પણ હજી ફેરા બાકી છે, હું પાછો પ્લેન માગી લે. તાકે હવે તું પાછો પ્લેન માગી? તાક હા. તાક તો હવે તો નીકળે જ તે. તાકે કેમ? તાક પેલા તારા બાપને કે તારી ઘરે રનવે બનાવે પછી પ્લેન માગવાનો દીકરો થાય છે. સાહેબ ઘરે હવે દહ બાય દહ ની ઓરડીમાં રહેશો, પાર્કિંગની જગ્યા નથી, સાયકલ ઘરની નથી અને બીએમડબલ્યુ દીકરો થા. જેવી રીતનું આપણે ફાઉન્ડેશન બાંધશું એવી રીતે ભગવાન આપશે. એટલે કવિ લખે છે કે ગમે ત્યાંથી ગોતી ગોતી ઈ હંસલાને આપે મોતી, કીડીયુને કણકો વન હાથીડાને માણું, હરીની હાટડીએ મારું રોજનું હટાણું. પણ આગળની એક છેલ્લી પંક્તિ મને બહુ ગમે છે કે પૃથ્વી પવનને પાણી એણે આપ્યા ઉલટવાણી, પૃથ્વી પવનને પાણી એણે આપ્યા ઉલટવાણી, પણ માગ્યું રે નહીં રે કોઈ દી મારા નારાયણ નાણું રે. હરિની હાટડીએ મારે રોજનું હટાણું. બહુત અચ્છે. એ વાત આ ઉસ્તાદ. પણ માગ્યું નહીં, માગ્યું જ નહીં, માગ્યું રે નહીં રે કોઈ દી નારાયણ રે, હરિની હાટડીએ મારે રોજનું હટાણું. હોજી રે હરિની હાટડીએ મારે રોજનું હટાણું. હોજી રે હરિની હાટડીએ મારે રોજનું. પૃથ્વી પવનને પાણી એણે આપ્યા ઉલટ આણી, પણ માગ્યું નહીં કોઈ દી નારાયણે નાણું. મારા હરિની હાટડીએ મારું રોજનું હટાણું.